નમસ્કાર મિત્રો, હું તમારો શૈલેષ બારોટ. આકાર વિલા ટુ એક સોસાયટી છે, ત્યાંના તમામ આ મેમ્બરો છે. આ વડીલ કાકા અમારા. આ તમે નીચે જોઈ રહ્યા છો કે બમ્પ છે જે તૂટી ગયો હતો. સતત મહાનગરપાલિકાને ત્રણ મહિનાથી અમે આવેદનપત્ર દઈ રહ્યા છીએ કે અમારો આ બમ્પ બનાવો અને તમે રોડ જુઓ, રોડ બનાવો, પણ એમના પેટનું પાણી ડગતું નથી અને આ જાડી ચામડીની સરકારનું પણ પાણી ડગતું નથી. એટલે અમે આ મોદીજીનો એક સંકલ્પ હતો, આત્મનિર્ભર ભારત બનો, આ એની લીધે આજે અમે આ તમે જોઈ શકો છો અમારી સાથે અમારી આ મહેનત, અમે આ રીતે કામ કર્યું છે. અમારી સાથે એક્સ આર્મી રિટાયરમેન્ટ જે દેશની સેવા તો કરી, પણ આજે અમારા સંકલ્પની સાથે એ પણ જોડાણા અને એમને પણ આજ અમારી સાથે મદદ કરી. એટલે તમામ ભારતીય વાસીઓને અને તમામ ગાંધીધામના વાસીઓને પણ કહેવા માંગુ છું, હવે આપણે જ આત્મનિર્ભર બનવું પડશે. મહાનગરપાલિકામાં સતત આંદોલન કરવા પણ એમના પાણી ડગતું નથી, એમના પેટના પાણી ડગતું નથી. હું તમને સતત જાગૃત કહું છું અને જાગૃતના માધ્યમથી કહું છું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે આપણે હવે જાગૃત થવું પડશે. જય હિન્દ, જય ભારત.